આજના આધુનિક યુગમાં ઘર આંગણે ચીચી કરતી ચકલી હાલ તેના અસ્તિત્વ માટે ઝઝૂમી રહી છે. ચકલી પ્રજાતિની સંખ્યામાં દિવસે ને દિવસે ઘટાડો થઈ રહ્યો છે, જે ચિંતાનો વિષય બન્યો છે. હવેના સમયમાં જો ચકલીને બચાવવાના પ્રયાસો નહીં કરીએ તો ભાવિ પેઢીને માત્ર પાઠ્યપુસ્તકોમાં જ ચકલી જોવા મળે તો નવાઈ નહીં. પહેલાં ચકલીઓ ઘરમાં નળિયા તથા છાપરા, દિવાલ ઘડિયાળ અને ફોટાઓ પાછળ પણ માળા બાંધતી હતી. હવે નવા અને છતવાળા મકાનો થઈ જતા ચકલીઓ માળો બાંધી શકતી નથી, ત્યારે હવે ચકલી લુપ્ત થવાની કગાર પર આવી પહોંચી છે. ચકલીઓને બચાવવાની ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે તારીખ વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ પાંજરાપોળ ખાતે ચકલીઓને પાણી પીવડાવવા માટે માટીના કુંડા નગરજનોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી બિપિન ભટ્ટ, મહેન્દ્ર કંસારા, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય અનિલ રાણા, જાયન્ટ્સ ગ્રુપના યોગિતા રાણા, તાલુકા પંચાયતના સભ્ય મેહુલ જોશી, ઇન્દિરા રાજ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
વીસમી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ તરીકે બે હજાર દસથી સમગ્ર વિશ્વમાં તેની ઉજવણી કરવામાં આવે છે. ચકલી એ આપણું પ્રકૃતિનું એક ખૂબ સુંદર પક્ષી છે અને એ પક્ષી આપણા કોઈ જંગલમાં રહેતું નથી, પરંતુ તે માનવ સમાજની સાથે જોડાયેલું એક પક્ષી છે અને એના પરિણામે મનુષ્ય જીવનને ખૂબ સરળતા પડે છે, મનુષ્ય જીવનના આરોગ્યને અને આયુષ્યમાં ખૂબ વધારો કરે છે. પરંતુ દુર્ભાગ્યવશ સિમેન્ટ કોન્ક્રીટના જંગલ, જંતુનાશકના દવા, ફાઇવ જીનો ઉપયોગ એ બધાના કારણે દિન પ્રતિદિન ચકલીની વસ્તી ઘટતી ગઈ છે. ચકલી માટેના કોઈ સજાગપણે પ્રયત્નો નહોતા થયા, જેના પરિણામે ચકલીઓની સંખ્યા દિન પ્રતિદિન ખૂબ મોટી સંખ્યામાં ઘટવા માંડી, જેના પરિણામે બે હજાર દસમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી અને એમાં ખાસ કરીને ઉનાળો હોય છે ત્યારે ચકલીઓને પાણી પીવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તદુપરાંત ચકલીને રહેવા માટે માળાની પણ હવે પહેલાં જૂના ઘરોમાં સુંદર વ્યવસ્થાઓ હતી, એના પરિણામે ચકલીઓનું જીવન ખૂબ લાંબુ રહેતું હતું. કાળક્રમે વ્યવસ્થાઓના અભાવે ચકલીઓની સંખ્યા ઘટતી ગઈ અને એના પરિણામે આ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અમારા Bharuch પાંજરાપોળ તરફથી જીવદયાના કામના પૈકી આ પણ એક મહત્ત્વનો અમારો પ્રોજેક્ટ છે.